હેલો બાળ મિત્રો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જોઈશું વિકલ્પોવાળા અટપટા ઉખાણા ભાગ 65. તો ચાલો શરૂ કરીએ મજાના ઉખાણા. નાનું એવું ગામ ને 75 ઘરનું નામ, બોલો એ શું? તેનો જવાબ છે
સોપારી.
શરીર વગરનો જીવતો, શ્વાસ વગરનો વધતો, બોલો એ શું? તેનો જવાબ છે
વાળ અને નખ.
કાળો મુખને સફેદ દાંત, જુઓ તો લાગે અજાયબી વાત, બોલો એ શું? તેનો જવાબ છે
diwasali.
હું છું નાનો પણ કિંમતી, આંગળી ઉપર હું શોભું છું, બોલો એ શું? તેનો જવાબ છે
વીટી.
પાણી પીએ પણ તરસ ના લાગે, ખાવાનું ખાય પણ ભૂખ ના લાગે, બોલો એ શું? તેનો જવાબ છે
પથ્થર.
એક એવો છોડ જે જમીનમાં નથી ઉગતો પણ પાણીમાં જીવે છે, બોલો એ શું? તેનો જવાબ છે
શેવાળ.
હું છું પાતળી અને લાંબી, પુસ્તકોમાં હું રહું છું, બોલો હું કોણ? તેનો જવાબ છે
લીટી.
હું છું સફેદ અને નરમ, સુવા માટે હું કામ આવું છું, બોલો એ શું? તેનો જવાબ છે
ગાદલું.
હું છું લાંબો અને સફેદ, દાંત સાફ કરવામાં હું મદદ કરું છું, બોલો એ શું? તેનો જવાબ છે
tuthpest.
બે આંખો છે પણ જોઈ શકતો નથી, બે પગ છે પણ ચાલી શકતો નથી, મોં છે પણ બોલી શકતો નથી. બોલો એ શું? તેનો જવાબ છે
ઢીંગલી.